નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. જનધન ખાતાધારકો ખાસ વાંચો, કેવાયસી કરાવી લેજો, નહીતર ખાતું બંધ થઈ જશે, છેલ્લી તારીખ નજીક. પ્રધાનમંત્રી જનધન યોજનાને 10 વર્ષ પૂરા થઈ ગયા છે. ભારતીય રિઝર્વ બેંકના નિયમો પ્રમાણે બેંક એકાઉન્ટ ખોલાવ્યા પછી દર વર્ષે કેવાયસી કરાવવું જરૂરી છે. જો તમારે કોઈ પણ બેંકમાં જનધન એકાઉન્ટ હોય તો ફટાફટ તેની કેવાયસી કરાવી લેવી. તેના માટે આરબીઆઈએ 30 સપ્ટેમ્બર સુધીનો ટાઈમ આપવામાં આવ્યો છે. કેવાયસી નહીં કરવામાં આવે તો બેંક તમારું ખાતું બંધ કરી શકે છે. આનાથી સરકારી સબસિડી મેળવવામાં મુશ્કેલીઓ આવી શકે છે. પ્રધાનમંત્રી જનધન યોજના 2014માં શરૂ કરવામાં આવી હતી. તેનો હેતુ આર્થિક રીતે નબળા વ્યક્તિઓ માટે બેંક ખાતું ખોલાવીને તેમની સરકારી યોજનાઓનો લાભ આપવાનો હતો. તેમાં શહેરી અને ગ્રામીણ બંને વિકાસના લોકોનો સમાવેશ થતો હતો. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ કોઈ મિનિમમ બેલેન્સની જરૂર નથી. ખાતાધારકો ઓવરડ્રાફ્ટનો પણ લાભ લઈ શકે છે, એટલે કે ખાતામાં રોકડ ન હોય તો પણ તેઓ તેમના ખાતામાંથી પૈસા ઉપાડી શકે છે. એક મર્યાદા નક્કી કરવામાં આવી છે અને એક બેંક ઓવરડ્રાફ્ટ તરીકે ઉપાડવામાં આવેલા ભંડોળ પર વ્યાજ વસૂલ કરે છે. 2014-15માં ખોલવામાં આવેલા આ ખાતાઓને ફરીથી કેવાયસી કરવાની જરૂર પડશે, કારણ કે આ ખાતાઓની કેવાયસી માન્યતા 10 વર્ષની છે. ખાતાને એક્ટિવ રાખવા માટે આ પ્રક્રિયા જરૂરી છે. ફરીથી કેવાયસી પણ ખૂબ જ સરળ છે. તમે બેંકને અપડેટ કરેલી માહિતી આપો છો, જેમ કે તમારું વર્તમાન સરનામું, નામ અને અપડેટ કરેલો ફોટો. આ છેતરપિંડી અટકાવવામાં અને બેન્કિંગ સેવાઓની સુગમ કામગીરી સુનિશ્ચિત કરવામાં મદદ કરે છે. દેશભરની સરકારી બેંકો 1 જુલાઈથી 30 સપ્ટેમ્બર 2025 સુધી વિવિધ ગ્રામ પંચાયતોમાં કેમ્પનું આયોજન કરી રહી છે. આ કાર્યક્રમ હેઠળ ઘરે ઘરે કેવાયસી હાથ ધરવામાં આવી રહ્યું છે. અત્યાર સુધીમાં અંદાજે 1 લાખ ગ્રામ પંચાયતોમાં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને લાખો લોકોએ તેમનું કેવાયસી પૂર્ણ કર્યું છે.